તો શહેરમાં એકસો પચાસથી વધુ લારી પથારાવાળાઓએ આજે મનપા કચેરી બહાર ધરણા કર્યા સ્ટ્રીટ વેન્ડર્સ એક્ટર લાગુ કરવાની અને લારીઓ જ્યાં છે ત્યાં જ રહેવા દેવાની માંગ ઉઠાવી વિદ્યાનગર ગણેશ ચોકડી અને બાકરોલ સહિતના વિસ્તારમાંથી લારીઓ દૂર અનેક ગરીબોના રોજગાર પર સંકટ આવ્યું છે પોલીસ દ્વારા મનપા કચેરીના દરવાજા બંધ કરતા લારીવાળાએ બહાર ધરણા કરી હાઈ કમિશનરના નારા લગાવ્યા છે કમિશનર મિલિંદ બાપના વિરોધ વચ્ચે ઓફિસમાં પહોંચ્યા બાદ પાંચ આગેવાનોએ તેમને આવેદનપત્ર આપ્યું લારીવાળા નેતાઓએ તાકીદ કરી કે જો યોગ્ય નિર્ણય નહીં લેવાય તો આંદોલન ઉગ્ર બનાવાશે આથી થોડા ટાઈમ પહેલા અમને અહીંયા આગળ ટૂંકી ગલીમાંથી ખસેડી દેવામાં આવ્યા હતા એક લગભગ બે વર્ષ જેવું થયું તેથી અમને લોકોને ખસેડી દેવામાં આવ્યા હતા અને અમે બધી જગ્યાએ આવેદનપત્ર આવ્યું નગરપાલિકામાં આવેદનપત્ર આવ્યું ત્યાંથી કોઈ જવાબ પોઝિટિવ ના મળ્યો પછી અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આવ્યું બધી જગ્યાએ આવેદનપત્ર આપ્યા બાદ આજે અમને કંઈક થોડો સારો એવો પોઝિટિવ જવાબ આપ્યો છે કે અમે તમારા માટે બનતી કોશિશ કરીશ એવો જવાબ આપ્યો છે અમને પણ અમને અમારો ન્યાય મળવો જોઈએ ખાસા લોકોનો રોજગાર આના ઉપર ચાલી રહ્યો છે અને ખાસા ગરીબો હેરાન છે એના માટે થોડોક બનતી કોશિશ કરે તો સારું છે એમ આજે આવેદનપત્ર આપવા બાબતનું કારણ એ છે કે આથી પંદર એક દિવસ પહેલાં પણ લારી પાથરણા વાળા માટે અમે આંદોલન કર્યું હતું પ્રધાનમંત્રીને પણ લેટર લખ્યો હતો પણ આ જાડી ચામડીના કમિશનરે હજુ સુધી કોઈ પણ લારી પાથરણા વાળા માટે વેન્ડિંગ ઝોન કે એમને ઊભા રહેવા માટે કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા કરી નથી અમે આજે કાયદાની રૂ એમને બતાવવા ગયા હતા કે બે હજાર ચૌદનો કાયદો છે વેન્ડિંગ ઝોન એક્ટ એના પ્રમાણે આ લારી પાથરણાવાળાઓને ઊભા રહેવા દેવામાં આવે જો ટ્રાફિકને અડચણરૂપ થતા હોય તો બસો મીટરના દાયરાની અંદર પણ એ લોકોને ઊભા રહેવા દેવામાં આવે પણ આ આણંદના કમિશનર પોતાની ચાજને ચબરબંધી સમજીને ગરીબોને હેરાન કરી રહ્યા છે રૂપિયાવાળા લોકો દબાણ કરે આણંદ વિદ્યાનગર રોડ પરના શોરૂમોવાળા દબાણ કરે ત્યાં કમિશનરની ચબરબંધી નથી ચાલતી પણ આ જે લાણાં નાના લારી ગલ્લાવાળાઓ છે એમને ઉપર આ લોકો તવાઈ કરીને ઊભા રહેવા દેવામાં આવતા નથી એટલે આજે અમે આવેદનપત્ર આપેલું છે